હાલો મિત્રો, તો અમારે જો યુવરાજભાઈ છે, ના ધોઈને તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. હા, ટાટા બાય બાય. તો અને અમારા શિવભા છે, આ યુવરાજ છે ને અમારા રાણાભાઈ છે, જે પાડીને ખોળ કપાસિયા ખવડાવે છે. અને અમારા શિવભાઈ છે, એ તો મોઢામાં ડાયરેક્ટ દઈ દે છે. અને અમારા રાજુભાઈ છે, રાજુભાઈ રીસામણા કરીને બેઠા છે. અને આ અમારી ઘેટુડી. હવે તમને બતાવું અમારી નાગેલ, આનું નામ છે નાગેલ. અને હવે પછી આવી છે ઘેટી અને નાગેલ. નાની પાલટી અંદર છે. આ અમારી છે શિકારી, આ અમારી ગોરી, આ અમારી માકડી અને આ છે અમારી જાંબલી જર્સી. આ અમારે એટલા કેવા છે ટોર. આજે શું છે, આપણે ધીમે ધીમે વધારતા જાહું. અને આ અમારી છે ગાંડી. આ આપણે ઓલી જોઈ હતી જર્સીની વાસળી કાબરી. આ અમારી ગોપી છે. હાલો, તો હવે બીજા વિડીયોમાં મળશું.